મને એવું હતું કે મને મારું ઘર અપનાવશે કારણ કે મેં આવડી થઈ ને મારા ઘર માટે જે કર્યું કર્યું છે અને જ્યાં સુધી આ સમાજને સમાજ માટે મેં ગીતો ગાયા સમાજના ગીતો ગયા ત્યાં સુધી હું બધાને વાલી લઈ ગઈ ત્યાં સુધી બધાને મારા જેવું કોઈ સારું નહોતું લાગતું અને આજે જ્યારે એક દીકરી પોતાના માટે કંઈક વિચારે છે એવી દીકરી પોતાના મારા ઘરમાં નથી એવો માહોલ એટલે મેં ઘરે ના કીધું અને મારે આ પગલું ભરવું પડ્યું પણ હા

જે લોકો મોટા મોટા જે લોકો થી થોડીક ઉમેદ હોય છે એ લોકો પણ આજે ન સાંભળી હોય જે લોકો વાતની ખબર જ નથી એવી એવી વાતો કરે છે જયારે હું પટેલ સમાજમાં પરણીને ગઈ હોત અને એ દીકરો મને હેરાન કરત તો પટેલ સમાજ આવત પટેલ સમાજનો દીકરાને તમે લોકો આવી રીતે જ વાતો કરત કેટલી દીકરીઓ એવી છે કે જે પટેલ સમાજની અંદર પણ હેરાન થાય છે ત્યાં જઈને વાતો કરો હું ખુશ છું અને મારું જીવન છે આખી દુનિયાનું નથી હરેક વ્યક્તિનું પોતાનું જીવન હોય છે મને તો એવું લાગે છે કે મારું જીવન લોકોનું જીવન થઈ ગયું છે હવે બની શકે તો કોઈ પણ દીકરીને આવી રીતે હેરાન ન કરતા તમે તમારા ઘરે પણ દીકરી છે જય માતાજી